નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણીના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લા પોલીસ તેમજ જિલ્લા આરટીઓ વિભાગના સંયુક્ત રીતે છોટાઉદેપુર નગરના બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. આજે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણીના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લા પોલીસ અને જિલ્લા આરટીઓ વિભાગના સંયુક્ત રીતે છોટાઉદેપુર નગરમાં બાઇક રેલીનું આયોજન કરાયું હતું. બાઇક રેલીનું જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ દ્વારા જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી ખાતે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. બાઇક રેલી નગરના મુખ્ય માર્ગો ઉપર ફરી હતી. બાઇક રેલી કાઢવાનો મુખ્ય હેતુ લોકોમાં ટ્રાફિકના નિયમોની જાગૃતિ આવે તેના માટે કાઢવામાં આવી હતી, જેમાં જિલ્લા પોલીસ વિભાગ તેમજ આરટીઓ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પંદર જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી સુધી માર્ગ સલામતી માર્ગની ઉજવણીના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક મહેરબાન શ્રી આઈજી શેખ સાહેબની હાજરીમાં આ બાઇક રેલીનું એક આયોજન કરવામાં આવેલ છે અને જેમાં છોટાઉદેપુર જિલ્લાની નગરજનોમાં એક અવેરનેસ ફેલાય અને ટ્રાફિક જાગૃતિ બાબતે અવેરનેસ આવે તે માટે થઈ જિલ્લા પોલીસ વિભાગ, આરટીઓ વિભાગ તેમજ જિલ્લાની ટીઆરબી વિભાગના પોલીસ કર્મચારીઓ સાથે મળી અને નગરની નગરમાં એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ છે અને એ રોડ સેફ્ટીને ઉજવણીના ભાગરૂપે આજ રોજ આયોજન થયેલ છે.